તો એ પાણી ઢોળવાનું રહી ગયું અને કાશીબાએ જોયું કે પાણી ગરમ ડોલમાં ભરેલું છે, એટલે પૂછ્યું કે તું શા કયા પાણીથી નાહ્યો પ્રભુદાસ? તાર કે હું ઠંડા પાણીએ નાહ્યો. તો કે કેમ? તો કે મને યોગીજી મહારાજે આજ્ઞા કરી છે કે ઠંડા પાણીએ નાહવાનું, ગરમ પાણીએ નહીં નાહવાનું. તો કાશીબાએ એવું કહ્યું કે મારી આજ્ઞા નહીં પાડે તો ચાલશે, પણ યોગીજી મહારાજની આજ્ઞા પાળવાની. આ સારા મિત્રો, સારો સંગ રાખવાનો ફાયદો આટલો જ. પ્રસંગે આપણને સારો વિચાર આપે, સારો જીવન જીવવાનું બળ આપે, કેવી રીતે પ્રભુની આજ્ઞા પાળવાની, ગુરુની આજ્ઞા પાળવાની જીવનમાં પ્રથમ સ્થાન પર, એનું જ્ઞાન સમય આપે એ સાચો ભગવદી. એવાના સંગમાં બેસીએ તો નિરંતર આપણું જીવન બદલાય.